નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગી દુકાળવાળા પ્રદેશમાંથી પાછી આવી અને જ્યારે વિજયસિંહને વાત કરે છે કે વિજયસિંહ, તમારા રજવાડામાંથી જે ચોરી થઈ છે ને એ કોઈ ચોર નથી, પરંતુ એમના વિસ્તારમાં દુકાળ પડ્યો છે અને એટલા માટે તેઓ અહીંયાથી અનાજ ચોરી જાય છે અને એમની એક ટીમ કે જે રજવાડામાં આવીને ભવાઈ કરે છે ને બધા માણસોને પોતાના તરફ ખેંચી રાખે છે, તો બીજી ટીમ રાતોરાત આવી અને આખા ગામનું અનાજ અને કિંમતી વસ્તુઓ ચોરીને ચાલી જાય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે પણ ગાંગી, આમ પૂછ્યા વગર લઈ જવું એ ચોરી કહેવાય. ત્યારે ગાંગી કહે છે કે વિજયસિંહ, તમારે જો નિર્દોષ સાબિત થવું હોય ને તો હું એ બધા માણસોને અહીંયા તો લાવી શકું છું, પરંતુ એના માટે તમારે મને વચન આપવું પડશે કે તમે એમને કંઈ કરશો નહીં. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, એકવાર તું એમને અહીંયા મારા રજવાડામાં લાવતો ખરા, અને જ્યારે મારા ઉપરથી આજે ચોરીનો ઇલ્ઝામ એકવાર ઉતરી જાય ને પછી મારા કાળજે ટાઢક થાય, નહીતર હું રોજ રાત્રે ઝૂરી ઝૂરીને મરું છું. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારા રજવાડામાં જે જે માણસો ભવાઈ કરવા આવ્યા હતા ને એ બધાને તો અહીંયા લાવું, પરંતુ એની સાથે સાથે જેમણે જેમણે ચોરી કરી હતી ને એ બધા જ માણસોને જો અહીંયા ના લાવું ને તો કહેજો. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તો હવે તને 5 દિવસનો સમય આપીએ છીએ, તારે આ 5 દિવસમાં કરી બતાવવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે હજી સુધી મેં એ માણસોને પકડ્યા નથી, પરંતુ મને એક ખેડૂત દ્વારા જાણવા મળ્યું છે કે એક ગામ એવું છે કે જે પોતે ભવાઈઓ પણ કરે છે ને ચોરીઓ પણ કરે છે, તો એ જ ગામના માણસોએ કદાચ તમારા આ રજવાડામાં ચોરી કરી હશે, બીજું તો કોણ હોઈ શકે. ત્યારે વિજયસિંહ કહે છે કે તો ચાલ ગાંગી, હું તારી સાથે આવું છું અને આપણે એ ગામમાં જઈ અને આપણે નક્કી કરવાનું છે કે એ ચોર કોણ છે. ત્યારે ગાંગી કહે છે કે ભલે ચાલો મહારાજ. અને પછી સુરજસિંહ, વિજયસિંહ અને ગાંગી ત્રણેય જણા હવે તો એક રથમાં બેસી અને નીકળ્યા છે. અને આમ કરતાં કરતાં તેઓ આખો દિવસ રથને હંકારી અને બીજા દિવસે જ્યાં પેલા ખેડૂતનું ગામ હતું અને જેના બળદગાડામાં ગાંગી બેસીને ગઈ હતી ત્યાં તેઓ પહોંચે છે. અને ત્યાં પહોંચતાની સાથે ગાંગી કહેવા લાગી કે હે વિજયસિંહ, તમને કાંઈ દેખાય છે ખરા? ત્યારે વિજયસિંહ પોતાની જ્યાં જ્યાં નજર નાખે છે ત્યાં ઢોર ઢાંખર અને માણસોને નાના નાના બાળકોના શવ પડ્યા છે. અને ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, આ બાજુ તો બધો સર્વનાશ થઈ રહ્યો છે અને ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા છે, આવો ભયંકર દુકાળ. ત્યારે ગાંગી કહે છે કે હા વિજયસિંહ, અને આ બધો નરસંહાર મેં જોયો ને એટલે જ મારું મન પીગળી ગયું અને મને એમ થઈ ગયું કે એમણે તો કદાચ ચોરી જ કરી છે, પરંતુ જો ધોળા દિવસે ગામ લૂંટ્યા હોત ને તો પણ હું એમને કોઈ સજા નહોતી કરવાની, કારણ કે ભૂખથી મોટો બીજો કોઈ શત્રુ નથી વિજયસિંહ. ત્યારે વિજયસિંહ કહે છે કે તારી વાત સાચી છે ગાંગી, એ તો જેણે ભૂખ વેઠી હોય ને એને જ ખબર પડે કે ભૂખ શું છે.
ત્યારે ગાંગી કહે છે કે હે વિજયસિંહ, હું જ્યારે નાની હતી અને મારા મા બાપનું મોત થઈ ગયું હતું ને, ત્યારે મારા જ ગામે મને કાઢી મૂકી હતી ને મને મારવા માટે હજારો પેતરા રચ્યા હતા. ત્યારે હું 3 3 4 4 દિવસ ભૂખી રહેતી હતી અને એવી ઘડીએ મને મારા બાબા મળ્યા હતા ને એમણે મને કામરૂ દેશની વિદ્યા શીખવાડી હતી. અને એ વિદ્યા પણ એટલા માટે જ શીખવાડી હતી કે આ મારા જ ગામના માણસો મને મારી ના જાય ને એના માટે. અને આજે આખું ગામ જે મને ગાંગી ગાંગી કહી અને દીકરી કહીને બોલાવી રહ્યા છે ને, એ ગામ એક સમય માટે મારો જીવ લેવા માટે તે રાત દિવસ મહેનત કરતું હતું. પણ આજે આ ભૂખ્યા માણસોને જોઉં છું ને તો મને મારા એ દિવસો યાદ આવી જાય છે, એટલે તમારે એમને કંઈ કરવાનું નથી. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગીની વાત સાચી છે વિજયસિંહ, આપણે એ માણસોને આપણા રજવાડામાં લઈ જવાના છે અને ખાલી એટલું જ સાબિત કરાવવું છે કે આ ચોરી વિજયસિંહે નથી કરી. અને આમ વાતો કરતાં કરતાં આ ગાંગી પેલા દાદાના ઘરે પહોંચે છે અને એ ખેડૂતને બહારથી બૂમ પાડે છે. ત્યારે ખેડૂત બહાર આવે છે અને આંખોના નેજવા કરીને કહે છે કે દીકરી ગાંગી, તું ક્યાં ચાલી ગઈ હતી? અરે હું તો સવારનો તને શોધી રહ્યો હતો. ત્યારે ગાંગી કહે છે કે આપા, હું તો પહોંચી હતી મારા આ રજવાડાના મિત્રો છે ને એમને લેવા માટે. અને પછી બંને રાજાઓ આ ખેડૂતને પ્રણામ કરીને કહે છે કે આપા, અહીંયા એવું કયું ગામ છે કે જે ગામ જે ભવાઈઓ કરે છે ને ચોરીઓ પણ કરે છે? ત્યારે આ દાદા કહે છે કે અમારું ગામ પૂરું થાય એના પછી જે ગામ શરૂ થાય છે ને એમાં ભયંકર દુકાળ છે અને એ દુકાળને પૂરો કરવા માટે ત્યાંના માણસો કે જે કશું જ બાકી રાખતા નથી, ચોરીઓ પણ કરે છે, લૂંટફાટ પણ મચાવે છે અને એ બધા કામ તેઓએ શરૂ કર્યા છે, માટે એ ગામમાં કોઈ જતું આવતું નથી. હું તો ત્યાં નથી આવવાનો, પણ મારા ગામ પછી તે ગામ આવે છે. અને સાંભળ ગાંગી, એ ગામનો જે મુખી છે ને એનું નામ છે કાળિયો, અને તેને હવે બધા કાળિયો ચોર તરીકે બોલાવે છે, કારણ કે આ કાળિયાએ પોતાના ગામને બચાવવા માટે ચોરી કરવામાં કોઈ જ હદ બાકી નથી રાખી અને તમે ત્યાં જાઓ ને તો કદાચ તમને પણ લૂંટી લેશે, માટે ત્યાં જવાનું ટાળો. ત્યારે ગાંગી કહે છે કે એકવાર જવા તો દ્યો. અને આમ આટલું કહી અને ફરી પાછા વિજયસિંહ, સુરજસિંહ અને ગાંગી ત્યાંથી ચાલી નીકળ્યા અને આ દાદાના ગામના હોહરવા થઈ અને બીજા દિવસની વહેલી સવારે તેઓ એ ગામમાં પહોંચે છે અને ગામમાં જઈને જુએ છે તો ગામમાં ચારે બાજુ ભૂખે ભૂખ થઈ રહી છે, ખાઈ જાવ ખાઈ જાવ થઈ રહ્યું છે અને ગામના માણસો કે જે ભૂખ અને તરસથી તરફડિયા મારી રહ્યા છે. ત્યારે તેઓ ત્યાં પહોંચ્યા અને ગામના ચોકની વચ્ચોવચ્ચ જઈને ઊભા રહ્યા અને જેવા રથમાંથી નીચે ઉતર્યા એની સાથે આખું ગામ ચારે બાજુથી એમને ઘેરી લે છે અને કહે છે કે અમને ખાવાનું આપો, અમને ખાવાનું આપો, તમે લાગો છો કે કોઈ રાજા મહારાજા છો, અમારી મદદ કરવા માટે આવ્યા છો ને?
ત્યારે વિજયસિંહ કહે છે કે સૌથી પહેલાં તો મને એ જણાવો કે આ તમારા ગામનો મુખી કોણ છે? અને ત્યારે કાળિયો કે જે ઘોડે સવાર થઈ અને ત્યાં આવે છે અને ત્યાં આવીને ઘોડા ઉપરથી નીચે ઉતરીને પ્રણામ કરીને કહે છે કે બોલો મહારાજ, મને લાગે છે કે તમે કોઈક રજવાડાના રાજા છો અને અહીંયા અમારા ગામ લોકોની મદદ કરવા માટે આવ્યા છો. તો મહારાજ, અમારું ગામ ખૂબ જ પીડિત છે, એની મદદ કરો, આટલું તમને વિનંતી કરીને કહું છું. ત્યારે ગાંગી કહે છે કે તમારું નામ શું છે? ત્યારે એ કહે છે કે મારું નામ કાળિયો છે. અને ત્યારે ગાંગી બોલી કે તમારા ગામમાં કોઈ ભવાઈ કરે છે ખરા? ત્યારે કાળિયાને ખબર પડી ગઈ કે આ માણસો અહીંયા કેમ આવ્યા છે. અને કાળિયો ત્યાંથી ઘોડે સવાર થઈને ચાલવા ગયો ને ત્યાં તો ગાંગી તેના આડી ફરી અને કહે છે કે સાચો જવાબ આપશો ને તો હું ગાંગી તમને વચન આપું છું કે તમારા ગામના માણસોને ભૂખ્યા નહીં મરવા દઉં અને તરસ્યા નહીં મરવા દઉં. બોલો, સાચું કહેવું છે કે પછી ખોટું બોલીને મોતને ઘાટ ઉતરી જવું છે, એ પણ તડપી તડપીને? ત્યારે કાળિયાને પોતાના સંતાનો યાદ આવ્યા અને આ ગામના સંતાનો યાદ આવે છે. પછી તે પાછો ઘોડા ઉપરથી નીચે ઉતરી અને પાછો આવે છે વિજયસિંહની પાસે અને કહે છે કે બોલો મહારાજ, જે પણ કહેશો ને એ હવે સાચો જવાબ મળશે, પણ યાદ રાખજો, આ દીકરી બોલી છે કે ગામના કોઈ પણ માણસને મરવા નહીં દઉં અને ભૂખ્યા નહીં રહેવા દઉં, એ મને વચન આપો. ત્યારે સુરજસિંહ કહે છે કે હા, હું તને વચન આપું છું કે તારા ગામના એક પણ માણસને મરવા નહીં દઉં, નહીં તો એમને ભૂખ્યા રહેવા દઉં, પણ સાચું કહેવું પડશે. ત્યારે કાળિયો કહે છે કે વચન આપું છું મહારાજ, જે કહીશ ને તે સાચું જ કહીશ. ત્યારે વિજયસિંહ કહે છે કે તો સાંભળ કાળિયા, મારા રજવાડામાં ચોરી થઈ છે અને અમારા રજવાડામાં રાત્રે કોઈક ભવાયા આવ્યા હતા અને તેમણે ભવાઈઓ કરી અને જ્યારે સવાર પડીને ત્યારે અમારા ગામમાં જેટલું પણ અનાજ હતું ને એ બધાના ઘરોમાંથી અનાજ ગાયબ થઈ ગયું, એટલે કે ચોરી થઈ ગઈ. અને એ અનાજ મેં 2 દિવસ પહેલાં જ મારા ગામના લોકોને, મારી પ્રજાને મેં વેચ્યું હતું. પણ જ્યારે સવારે અનાજ ના મળ્યું ત્યારે ગામના અને એ મારી પ્રજાએ મને એમ કહી દીધું કે મહારાજ, તમે અમને અનાજ તો આપ્યું, પરંતુ તમે રાતોરાત તમારા સિપાહીઓ મોકલી અને એ જ અનાજ પાછું લઈ લીધું. એટલે તમે શું અમારી સમક્ષ ભગવાન બનવા માગો છો અને રાત્રે કાળા કામ કરો છો? આવો આરોપ મારા ઉપર લાગ્યો છે કાળિયા. આખું ગામ મારી સામું જોતું નથી, મને ચોર ચોર કહી અને મને બદનામ કરે છે. અને જો આમને આમ ચાલ્યું રહેશે ને તો હું જીવતો નહીં રહી શકું. માટે મારે ખાલી એટલું જ જાણવું છે કે આવું કામ કોણે કર્યું છે? ત્યારે કાળિયો કહે છે કે મહારાજ, માફ કરી દેજો, આ કામ બીજા કોઈએ નથી કર્યું, અમારા ગામના માણસોએ જ કર્યું છે અને એ ચોરી કરવામાં હું પણ સાથે જ હતો, પણ અમારી એક ટુકડી ભવાઈ કરે છે અને જ્યારે એ ભવાઈમાં આખું એ ગામ જ્યારે મગ્ન થઈ જાય ને ત્યારે હું અને મારા સાથી મિત્રો સાથે તે ગામમાં પ્રવેશ કરીએ છીએ અને પછી એ ગામમાં જેટલું પણ અનાજ હોય ને અને જે કિંમતી વસ્તુઓ હોય ને એ અમે ચોરી જઈએ છીએ અને આ જ અમારો નિયમ છે. અને વિજયસિંહ, તમારા રજવાડામાં ચોરી કરનાર અમે જ છીએ, બીજું કોઈ નથી. ત્યારે વિજયસિંહ કહે છે કે તો કાળિયા, ચાલ મારી સાથે અને તારા જે ભવાયાઓ હતા ને એમને પણ સાથે લઈ લે અને એકવાર ખાલી તું નક્કી કરી નાખ કે આ ચોરી અમે કરી છે અને આ મહારાજ કાંઈ જાણતા નથી, અને એકવાર જો આ ચોરીનું કાળું કલંક હટી જાય ને પછી હું તારા પરિવારને અને તારા આખા ગામને આમ ભૂખ્યું તો નહીં મરવા દઉં. ત્યારે કાળિયો કહે છે કે મહારાજ, સાચું કહો છો ને? ત્યારે વિજયસિંહ કહે છે કે હું એક ક્ષત્રિય રાજા છું ને વચન આપ્યા પછી જો ફરી જાઉં ને તો એમ સમજી લેવાનું કે હું કોઈ રાજા નહીં પણ કોઈક દુષ્ટ માણસ હતો. ત્યારે કાળિયો કહે છે કે તો ચાલો, અત્યારે જ હું મારા ભવાઈ કરતા માણસો સાથે તમારો ભેટો કરાવું છું. અને પછી કાળિયો ત્યાંથી એના ઘર તરફ જાય છે અને એના ઘરના બાજુમાં એક ડેલી છે ને ડેલીમાં ભવાઈ કરતા માણસો બેઠા છે અને તેમણે અલગ અલગ કપડાં પહેરેલા છે. કોઈ પુરુષે સ્ત્રીના કપડાં પહેર્યા છે, તો આમ જાત જાતને ભાત ભાતના કપડાં પહેરેલા છે. એક ઢોલ વગાડી રહ્યો છે અને આમ આખી એ ટીમ ત્યાં હાજર હોય છે. અને એને જોતા જ તેઓ કહેવા લાગ્યા કે આ તો એ જ માણસો છે ને જે મારા રજવાડામાં ભવાઈ કરવા આવ્યા હતા. ત્યારે કાળિયો કહે છે કે હા, આ એ જ માણસો છે અને હવે હું આ બધા જ માણસોને લઈ અને તમારા રજવાડામાં આવું છું અને તમને નિર્દોષ સાબિત કરવા માટે તૈયાર છું. ત્યારે આ બધા ભવાઈ કરતા માણસોને કાળિયો સમજાવે છે કે આપણે જે આ વિજયસિંહના રજવાડામાં ચોરી કરી છે ને એ કબૂલ કરવાનું છે. ત્યારે ભવાઈ કરતા માણસો પહેલાં તો ના પાડે છે, પણ કાળિયો સમજાવે છે કે જો આપણે તે કબૂલ કરી લઈશું ને તો આપણા આખા ગામના માણસોને જ્યાં સુધી દુકાળ પૂરો નહીં થાય ને ત્યાં સુધી વિજયસિંહ આપણને ખાવા પીવાનું પૂરું પાડશે. ત્યાં તો ભવાયા પણ એક એક આ વિજયસિંહના પગમાં પડીને કહેવા લાગ્યા કે મહારાજ, માફ કરી દેજો, તમારા રજવાડામાં ચોરી કરી દીધી છે અને એ અમારી મજબૂરી હતી. ત્યારે વિજયસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ મોટી વાત નથી, તમે તમારા સ્વાર્થ માટે ચોરી નથી કરી, પોતાના ગામના જીવ બચાવવા કરી છે, ચાલો હવે. અને આમ પછી તો આ બાજુ કાળિયો અને આ ભવાઈની આખી એ ટુકડીને લઈ અને પોતાના ગામમાંથી નીકળ્યો છે અને ગામ લોકોને કહે છે કે 2-4 દિવસનું અનાજ તો ચોરી કરીને લાવ્યો છું, એ તમે ખાતા રહેજો, ત્યાં સુધીમાં તો અમે આ બીજું અનાજની વ્યવસ્થા મહારાજ વિજયસિંહ દ્વારા કરી દઈશું.
અને આમ તેઓ ચાલતા ચાલતા પાછા પેલા ગામમાં આવ્યા ત્યારે પેલા આપા બહાર આવીને કહેવા લાગ્યા કે દીકરી, આ કાળિયા ચોરને લઈને ક્યાં ચાલ્યા? ત્યારે કાળિયો કહે છે કે આપા, આ વખતે તો ચોરી કરવા નથી જતો, પહેલી વાર સારું કામ કરવા જઈ રહ્યો છું. ત્યારે આપા કહે છે કે કાળિયા, ભગવાન તને સદબુદ્ધિ આપે, જા સારા કામમાં લાગી જા તો તારો જન્મારો એળે ના જાય. અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને એક આખો દિવસ પૂરો થાય છે ને બીજા દિવસની વહેલી સવાર થાય છે. ત્યાં તો વહેલી સવારે વિજયસિંહના રજવાડાના માણસો હજુ એક એક જાગે છે, ત્યાં તો તેમના કાને ભવાઈનો અવાજ સંભળાણો અને આજે તો વિજયસિંહના મહેલની સામું જ ભવાઈ શરૂ થઈ ગઈ છે. તેથી જે જે માણસોએ અવાજ સાંભળ્યો એણે એકે બીજાને કહ્યું, બીજાએ ત્રીજાને કહ્યું અને આમ આખા રજવાડાની રૈયતમાં ખબર પડી ગઈ કે આપણા રજવાડામાં ભવાયા આવ્યા છે અને તેઓ કંઈક કહેવા માંગે છે. ત્યારે આખું એ ગામ ત્યાં પહોંચે છે અને ગામ કહેવા લાગ્યું કે આ તો એ જ ભવાયા છે કે જેમણે આપણા ગામમાં ભવાઈ કરી હતી અને રાતોરાત ચોરી થઈ હતી. અને પછી તો ગામે પોતપોતાના હાથમાં લાકડીઓ લઈ લીધી છે અને કહે છે કે જેવી ભવાઈ પૂરી થાય ને એવા આમને મારી મારી અને સચ્ચાઈ બહાર લાવવાની છે કે ચોરી કોણે કરી હતી. પરંતુ ત્યાં તો વિજયસિંહ આવી અને ગામના સૌ માણસોને કહેવા લાગ્યા કે આજ માણસોએ ચોરી કરી હતી ને, અને ચોરી થઈ એ રાત્રે આજ ભવાઈ આવ્યા હતા ને? ત્યારે ગામ લોકો કહે છે કે હા. ત્યારે કાળિયાને આગળ બોલાવીને કહ્યું કે બોલ કાળિયા, હવે સચ્ચાઈ મારા ગામ લોકોને જણાવી દે. ત્યારે કાળિયો હાથ જોડીને રડતા રડતા એટલું કહે છે કે ગામ લોકો, મારા એકના એક દીકરાની સોગંદ ખાઈને કહું છું કે આ ચોરી મેં કરી હતી અને આ મારા બાજુના ગામના અમે ભવાયા છીએ અને અમારી એક ટીમ ભવાઈ કરે છે ને બીજી ટીમ રાત્રે ચોરી કરે છે. અને અમારે ચોરી કરવાનું કારણ એ છે કે અમારા વિસ્તારમાં ભયંકર દુકાળ પડ્યો છે, ગાયો ભેંસો તો મરી ગઈ છે, પણ હવે માણસો ના મરી જાય ને એટલા માટે ચોરી કરીએ છીએ. અને જે માણસોને વિશ્વાસ ના આવતો હોય એ મારા ગામમાં ચાલો, મારા ગામની હાલત જોશો ને તો તમે રડી પડશો. ત્યારે બધા જ ગામના માણસોની આંખમાં આંસુ આવી ગયા અને વિજયસિંહની સામું ટગર ટગર જોઈ રહ્યા છે કે આપણે મહાન રાજાને ચોર ગણી નાખ્યો. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.